રોમ રોમ ભાઈઓ.
તાપ બહુ પડે હ, કોઈ દેખાતું નહીં. મારા ઘરના બોન્ડ કોઈ બધા કોઈ આવતા નહીં, કોઈનો હમ નહીં. મારા ભાઈ ચોય ફરા. તો કરું તો કરું શું? સરપંચને બધા ભેગા કરવા પડશે. કારણ ક્યારે તૂટી જવાની મારી આખો દાડો લેદી લેદી.
આ બાબુભાઈ એટલા ને એટલા મજૂરી કરે છે ને અમની ડોંગરે ઘણી સારી થઈ રહી છે. મારા અમની જમીન બમીન ને એ બધું વેચાવવું પડશે.
અબે સાલે.
હાલો, હું બાબુભાઈ જોડે જઈને ના આ ચાવી આલું એમને ને એમની બધી જમીનો વેચાડો. બાબુભાઈ, શું કરો છો?
બોલો. શું થયું? કામ પડ્યું આપા?
આ તમે એટલા ને એટલા બધું કામ કરો.
તો કરવું જ પડે. બધા ભાઈઓ ચોય ચોય ચાર તેને તેને આમ ચોય ફરતા હોય ખેતરમાં. મારે એકલા એકલાનું કરવું પડે.
આવું ને આવું તમે પૂરા કામ કરશો તો મરી જશો.
અબે સાલે.
મારે કઈક કરવું પડશે જમીન બાબતમાં. જમીન બમીન.
પૂરા એક વાત કેવું તમને, મારી જોડે તમારા માટે એક ખતરનાક આઈડિયા છે.
બોલો. ટેકનોલોજી.
મારી દોણમાં એક એટલો રૂપિયાવાળો આદમી છે કે આ તમારી બધી જમીનોના એકથી એક હેવી પૈસા આપશે તમને.
હેડો ના લેતા હોય નહીં. હવે વેચી મારે.
પણ આ મને બી કહે છે કે તમારા ભાઈઓ જમીનો વેચવા દેશે.
એ તો વેચવા દેશે. એમને કહું કામ નહીં કરું ને અહીંયા ખેતમ ને બેઠું બેઠું ખાવું પીવું એમનો.
તો કોઈ વાંધો નહીં, હું તમને કાલ સવારમાં એ ભાઈ જોડે મુલાકાત કરાવી દઉં.
તો કરાવી દેજો ને આપણે અહીંયા આગળ બધા ભેગા થઈ.
દીપુભાઈ, જય માતાજી.
હા, બોલો. જય માતાજી. બેહો બેહો.
રોમ રોમ ભાઈઓ.
મેં તમને પેલા ચાર ભાઈની વાત કરી હતી ને જમીનની, તે એ જમીન વેચવાનું કે છે,
હા, ઓહો ઓહો. તે આપણે મારી દો સોદો.
પણ એ પૈસા થોડા ઝાઝા કે.
અરે કેટલા કે લેવો ને પૈસા કેટલા જોઈએ તમે? ચાલો પૈસાની તમે ટેન્શન ના લેશો, પકડો.
એ તો તમારી સાચી વાત, પણ તો કાલ હું એને કરદાની વાત કરી લઉં.
આ મારી દો સોદો.
આટલું ખાટું આલ દો કે.
હા, આપણા ખેતર ધણી મોણી ગયો છે, પેલપા દીપુભાઈ મોણી ગયા છે. હવે મારે કંઈક મારું પણ કરવું પડશે. આ જમીન તો હું ગમે તે રીતે વેચાઈને રહીશ.
હા, ટીન્યાભાઈ તો ખેતર મળેલા જો દેખાતા નહીં.
બાબુભાઈ,
હા, આવો આવો ટીન્યાભાઈ.
બોલો, જય માતાજી.
જય માતાજી.
હા, તે દાડે તમને વાત કરી હતી ને
હા,
પેલી જમીન બાબતનું, તે એની વાત પાકી થઈ ગઈ.
આપડે બોલાવી લો હાડો.
એ ભાઈ એવું કહેતા હતા એ અમીર હોય એટલે એ અહીં તો આવશે નહીં, આપણે જવું પડશે તો આગળ.
તો એમના ઘરે જતા હાડો.
તો હેડો, થોડું ખાવા બાવાનું હોય તો ખાઈ લેજો તમે, પછી આપણે નીકળીએ.
હા, હાડો. મને કેવા આવજો પણ પાછા.
હા હા, હાડો તા જય માતાજી. હું નીકળું હમણાં થોડી વાર રહીને હું આવું પાછો.
હા, જય માતાજી. હા, આવજો.
કયો બાબુભાઈ, ઓ જે આ દીપુભાઈ ખરા ને, બહુ સારા માણસ છે.
હા.
તમારી જમીન ને તમારા પૈસા કોઈ પણ લઈ શકશે નહીં ને સારા માણસ છે, એટલે તમારે ચિંતા કરવાની નહીં. દીપુભાઈ,
હા બોલો ભાઈ, આવો બેહો.
મેં ગઈકાલે તમને વાત કરી હતી ને પેલા જમીનવાળી બાબતની, તે આ ભાઈ રહ્યા.
હા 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 બોલો. એવું? કેટલા વીઘા ભાઈ જમીન તમારી?
4 વીઘા.
અને તમે કેટલા ભાઈ છો?
4.
એવું? એ જમીન વેચવાની તમારે? એવું?
હા, વેચી મારવાની.
કેમ વેચી ખાવાની?
કોઈ આવતું નહીં ખેતરમાં, કોઈ કરતું નહીં. મારે એકલા ને એકલા આખો આખો દાડો મથીને મથીને મરવાનું પાહું. એટલે મારે આખરે જમીન વેચી મારવી પડશે.
બરાબર
अच्छा,
બરાબર.
ત્યાં શું કોઈ કરે નહીં.
ठीक है, समझ गया।
એ તમારો ચારે ભાઈઓ હંપીને તમે વેચો છો જમીન?
હા, હંપીને જ વેચવી પડશે ને.
એવું? તો આ લ્યો પકડો, તમને એડવાન્સ 5 લાખ રૂપિયા આપું છું, બરાબર? અને તમારા ભાઈઓને બધાને ભેગા કરીને વાત કરી લેજો, પછી આગળ આપણે કામ વધારીશું, બરાબર?
હા, હેડો ને. તમે તો આવીને મળજો.
હા
આ બધા ભેગા થઈને વાતચીત કરી લઈશું જમીન બસતા બસતા તેમ, એટલે બી પતી જાય.
હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
દીપુભાઈ, હું શું કહેતો,
હા
કંઈક કરજો આપ મારું.
એટલે યાર તું એવી ચિંતા ના કરીશ, એવો તો હું છું જ માણસ. હોય,
મેં આ તમને સારી જમીન અપાડાય.
હા, હોય જો બુદ્ધિની અણી તો જ થવાય મિલકત ના ધણી, સમજ્યો?
હવે મિલકત ના ધણી, સમજી ગયો.
જાવ તા હેડો.
જય માતાજી.
જય માતાજી.
મારે બાબુભાઈ જોડે જઈને ને લાલાભાઈ ને એમના ભાઈઓને બધાને બોલાવવા પડશે. બાબુભાઈ,
હા, કેવું લાલુભાઈ?
હા, હું શું કહેતો હતો કે આપડે જે દીપુભાઈ ખરા ને, એમને વાત થઈ ગઈ, તમને એડવાન્સમાં પૈસા આપી દીધા, તો તમારા લાલાભાઈને ફોન મારીને તમારા ભાઈઓને અને એ બધાને બોલાવો, અહીંયા આગળ વાત કરીએ આપણે.
બોલો. આપી દીધા. બોલો, હેડો. હા, હલો, આપણે અહીંયા આપણી છાપરે આવી જાઓ. આપણે જમીન બાબતની વાત કરી. હા, એટલે કોમ હા જરૂરી. આવો.
આવતા હશે નહીં? શું કીધું?
પેલા પેલા બે જણને લેતા આવજો જોડે જોડે. હા,
શું કીધું? આવતા હશે?
એ આવા તને તને પેલા બે જણને લેવા દો.
હા, આવી ગયા લાલાભાઈ, જય માતાજી.
હા, જય માતાજી. બોલો, શું કામ પડ્યું મોટા ભાઈ? આપડા જમીન આપડા આલે બધી ચારે ચાર વીઘો આપણે દીપુભાઈ વેચી મારી ને એડવાન્સમાં પૈસા આપણને આલી દીધા. હવે આપડા જે થાય એ વાત કરી લઈએ આપણે દીપુભાઈ કંદે.
ન દીપુભાઈ જમીન આલી, તમે બધા ફાયદામાં રહેશો, કોઈ ખોટમાં નહીં જાઓ.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
ઈચ્છા તો અમારી નહીં, શું કરવું છે?
પણ તમે આખો દાડો કશું કરતા નહીં ને આખો દાડો હું એકલો મજૂરી કરું.
એ અમારા બાપ દાદાની જમીન છે યાર, મોટા ભાઈ.
શું કેવું લાલાભાઈ?
બાપ દાદાની જમીન ખરી.
તમારે રાખવી પડે.
એવું આખો દાડો મજૂરી કરી કરીને તો મરી જાઉં હું.
હા, તેવા પૈસા નહીં લેતા તમે યાર.
તારા ભાગનું તું કાઢી દે તારા.
એવું એવું ના હોય, તમે કશું મજૂરી કરવા નહીં આવતા.
ભેગું. આખા વર્ષનો પાક તું નહીં લેતો?
આ જમીન તો મારે વેચી મારશે, કંટાળી કંટાળી વકરાઈ ગયો.
ભાઈ તમે લોકો સમજો, આ તમારો મોટો ભાઈ કે એનું મન રાખો, તમારો બાપ બોલે એ સમાન કે.
તે અમારા બાપ અમારી માટે જમીન મેલી ગયા છે, આ વેચી મારે એટલે અમારા બાપ તમારા છોકરા
જો તમારે તમારા મોટા ભાઈનો જે નિર્ણય કરેલો ના માનવો હોય તો કાલે તમે બધા આવી જજો, આપણે દીપુભાઈ જોડે જઈએ ને વાત કરી લઈએ.
હા ચલો તારે.
એટલે દીપુભાઈ બહુ મગજમાં ના કરતા, એ ગરમ દિમાગ વાળાને બહુ પૈસા વાળા છે, એટલે શાંતિ રાખીને આપણે વાત કરજો, બરોબર?
હવે પૈસા વાળા કઈ અમારે શું, આ જમીન અમારી છે, ઓછી કઈ એમના
તે આપણે ઓછી આપણે જમીન આપણી હા.
પૈસા લઈ લીધા, દસ્તાવેજ કરાવવાનો.
બાપાની છે.
હેડો,
હવે તમારે હમણાં પૂછવું જ જોયું હતું.
તાર રૂપિયાનો બહુ ભૂખ મેલી હા, એટલે એડવાન્સ લેવા નતા પૈસા.
લે હેડો તા કાલે મળીએ બધા,
તમે હમણાં પૂછીને તો પૈસા લેવા હતા.
પેલા
તમે કશું
તમે કાલે
પૂછવાનું.
મજૂરી નહીં કરતા ને.
મળીએ. હા હવે બધા આવજો.
હા જો
લાગે હ પેલા ટીમને અહીંયા બેહેલો એને હરી કરી હે આપણી ભાઈ, આપણા ભાઈ જોડે જમીન વેચાવા.
નકર અત્યારે લગીને આવ્યો આટલા દાડે કશું કહેતો જ નતો આપણને જમીન વિશે. કેટલું એવો તાપમાં વચરું કરતો તો કશું એવો બોલતો નતો. પણ આજે એને ચમ એવું એની જ
એની જ ચાલ લાગે છે.
એ પેલા ટીને ચાવીઓ મારી છે લાગે.
ચાલ લાગે છે. એ ટીન્યા જ બધું ભર્યું હે, ટીન્યા દલાલી ખાવા ખાતર.
એ ટીન્યાનો કે આ ટીન્યા છૂટો કરવો પડશે આપણા ભાઈ જોડે.
ઓ તે ટીને
નકર પીનો મારી મારી બધું વેચે કરશે આપણું.
તો આપણે
એક અનાજ તો દોણો પણ નહીં ખાવાનો.
આપણા આ જમીન આપણે આપી દેવાની, બરોબર? આ બી ટીના ભાઈ આવે એ દસ્તા બસ્તા જઈને આપણા પૈસા આપણને આપી દીધા, એટલે બરોબર કરીને કમ્પ્લીટ આપણા.
બાબુભાઈ હવે તમારા ભાઈ બધા સમજી ગયા ને?
હા બોલો.
હવે અમારા દીપુભાઈ આવે છે દસ્તાવેજ કરાવવા, તમે દસ્તાવેજ કરો, એમને અર્જન્ટથી જવાનું
હા દીપુભાઈ,
અમાર જમીન આપવાની નહીં.
જમીન આપવાની નહીં.
અમાર જમીન નહીં આપવાની. હા બોલો, શું થયું ભાઈ તમારે જમીન બાબતનું? અમાર નથી આપવાની
થઈ ગયું, તમે દસ્તાવેજ આપો એ કરી દેશે.
એટલે જમીન ભાઈ કોઈ પણ કારણ જમીન અમાર જોઈએ, પૈસા ચૂકવી દીધા છે.
ટીના આગળ ના બોલીશ.
ગમે તેમ કરો,
જમીન નહીં
મારે મારના
પૈસા અમાર જોઈશું, બરાબર?
જમીન નહીં મળે.
માર.
અમાર લેવે
બધા બોલી.
લે માણો, લે માણો નહીં, લે પેલાવડો મારો લે.
જય રોમાપીર. જો હેલો ગાઈસ, જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો.